Hello, welcome back to my vlog. મારા નવા વ્લોગમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. તો હું આજે આવી છું હિંચકો લેવા માટે. હું તમને બતાવું મેં કયો પાસ કર્યો છે. અહીંયા બહુ બધા હિંચકા છે. ફાઇનલી હિંચકો લઈ લીધો છે.
એ ઉભી રે.
વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. આ જો, શાંતિથી ઉતરજો મીસુ, મીસુ, શાંતિથી ઉતરજો.
લપટાઈ છે, લપટાઈ છે. હીરું પકડ.
હા, બારિશ છે, જોજે શાંતિથી.
લપટાઈ છે, લપટાઈ છે.
વરસાદ ચાલુ થઈ ગયો. આજે અમે હિંચકો લેવા આવ્યા હતા અને બધું થોડું કામ હતું એટલે. ચાલ વરસાદ, જલ્દી ફટાફટ, ગાડી બી નહીં થશે. ધીમે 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 ધીમે. હા, સોરી. હા, વરસાદ વરસાદ વરસાદ. અમે આયા ત્યારે તો એટલી ગરમી હતી કે લાગતું નતું કે વરસાદ પડશે, અને અત્યારે અહીંયા આવીને વરસાદ એટલો પડે છે અને વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું છે. અને બીજું કે આવા વાતાવરણમાં જ આપણે છોકરાઓ બીમાર થઈએ અને એમાં નાના છોકરાઓ તો વધારે. હિંચકો લેવાઈ ગયો છે. ચાલ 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 ચાલ, ભીનું નહીં થવાનું. ઓ બાપા દઈ, એ બારીશ હીરુ, બારીશ.
એ પલડી ગઈ છે લે.
બેટા, મારું મામી એ મારું તો પર્સ બી ખુલ્લું છે. તો અમે લોકો આયા હતા હીરોની ઇલેક્ટ્રિક કાર લેવા માટે, પણ એ તો અમને ના મળી. તો દરવાજો પણ લેવાનો હતો, ફર્સ્ટ ડોર લેવાનો હતો, પણ એ અમે લોકોએ બે ત્રણ દિવસ, મતલબ બે દિવસ પહેલા જ લઈ લીધો હતો. એટલે આજે ઘરે લઈ જવાનું હતું આ બધું. પણ એમાં શું કહેવાય કે એટલો બધો વરસાદ છે કે ઘરે કશું બી લઈ જવાય એવું નથી. હું તમને બતાવું, જો બહુ જ વરસાદ છે, આગળ પણ કશું દેખાતું નથી. એટલા માટે આજે બધું ફાઇનલ કરી દીધું. હવે અહીંયા આખા લુણાવાડામાં અમને ક્યાંય ઇલેક્ટ્રિક કાર ના મળી, એટલે હવે અમારે લોકોને મોડાસા ટ્રાય કરવો પડશે કારનો. પણ છોકરાઓ માટે હિંચકો લઈ લીધો અને દરવાજો પણ મતલબ આજે ઘરે આવવાનો હતો પણ ના આવ્યો. હવે બધું કાલે જ હવે લેવા આવશે દરવાજો અને હિંચકો એ બંને. અને કાર માટે પણ આપણે બીજે કશે તપાસ કરીએ. મોડાસા કેમ તપાસ કરવી પડશે, કેમ કે આખા લુણાવાડામાં કશે નથી. અને આવતા મહિને હીરોની બર્થડે છે. આ જો કેટલી લોકો આ લોકો મસ્તી કરે જો. અને આગળ કશું એટલે કશું જ દેખાતું નથી.
હમ
બહુ જ વરસાદ છે, બહુ જ.
અહીંયા બી ગીરી પડી.
આ જોવો તમે, ક્યાં વીજળી પડી પાછળ.
હા,
બહુ જ વરસાદ છે, અતિશય, એટલે કશું જ દેખાતું નથી આગળ. અને એટલા વરસાદમાં આ માણસને પડીકી ખાવાની સૂઝે, તમે જોવો. પછી કહેશે હું તમાકુ નથી નાખીને ખાતો, તો એ તમાકુ નાખીને ખાય છે. ધવલ આગળ ના હીરું બહુ અહીંયા આજો ના ધવલ, બહુ વરસાદ છે, નહીં શાંતિથી જવા દો, કશું દેખાતું જ નહીં ત્યારે.
આમાં કે આમ તો આ કરો.
વીજળી ને વરસાદ ને બધું બહુ જ છે અહીંયા. તમારા ગામમાં, મતલબ તમે તમારી સિટીમાં કે તમારા ગામમાં વરસાદ છે કે નહીં એ તમે મને કોમેન્ટમાં કહેજો. તો આપણે ઘરે જઈને મળીએ. ચાલો, જો ગાઈસ, કેટલો વરસાદ પડે છે, કેટલો એટલે આટલો અનહદ વરસાદ ને એટલી જ વીજળી પડે છે. અમારા સામે બે વાર વીજળી પડી ગઈ અને અત્યારે આગળ બી કશું જ દેખાતું નથી. બહુ જ વરસાદ છે, જુઓ તમે આ. અને છોકરાઓ અત્યારે વરસાદમાં મસ્તીએ ચડ્યા છે. જો ઓય બસ બેટા. ગુડ મોર્નિંગ ગાઈસ. તો જે કાલે અમે લોકો નજે નક્કી કરીને આવ્યા હતા, હા બેટા હા, જે કાલે અમે ઝૂલો અને જે દરવાજો બધું જે ફાઇનલ કરીને આવ્યા હતા, વરસાદના લીધે મેં કીધું હતું કે હવે આજે લાવવાનું છે, તો અત્યારે આવી ગયું છે. તો ચલો આપણે જોઈ લઈએ. ઊભી રે, ઊભી રે, હમણાં નહીં ગાદી વગર. તો આ ઝૂલો આપણો આવી ગયો છે, જોઈ લો તમે. અને ગાદી બધું જ છે. આપણે આને અહીંયા બહાર હેંગ કરવાનો છે, એનું હેંગિંગ અહીંયા બહાર ગમે ત્યાં કરશું. અને આ દરવાજો પણ આવી ગયો છે, આ ગાદી અને પેલો દરવાજો. આપણો દરવાજો લગાઈ ગયો છે અને અહીંયા હવે આપણે વોલપેપર લગાવવાનું છે, એટલે વોલપેપર મંગાવ્યું છે ઓનલાઈન. વોલપેપર આવે ત્યારે આપણે વોલપેપર લગાવીશું અને હું તમને એ પણ બતાવીશ કે કેવું વોલપેપર લગાવવાનું છે. તો અહીંયા જોઈ લો, આ રીતનો દરવાજો છે, હું તમને ખોલીને પણ બતાવું. અહીંયાથી થોડુંક ટાઈટ રાખ્યું છે કેમ કે એસીના લીધે. આ જુઓ, આખો દરવાજો કમ્પ્લીટ આવી ગયો છે અને હિંચકો પણ લગાઈ ગયો છે. ચલો હું તમને હિંચકો બતાવું. હિંચકો પણ લગાવાઈ ગયો છે, અહીંયા બહાર લગાવ્યો હિંચકો. જુઓ તમે, મસ્ત વ્યૂ આવે છે. હીરુ તો હિંચકામાં તો સૂઈ ગઈ મસ્ત મજાની. તમને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ એન્ડ શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.